રાજકોટ જિલ્લામાં ઉપલેટામાં ખાધા રોડ ઉપર આવેલા અને શહેરમાં લોકોમાં જેમના પ્રત્યે ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા છે તેવા બ્રહ્મલીન સંત શિરોમણી શ્રી બ્રહ્મચારી બાપુની જગ્યામાં સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ખૂબ જ આસ્થાપૂર્વક મંગલ આયોજન કરવામાં આવ્યું. વ્યાસપીઠ પરથી ઉપલેટાના યુવા ભાગવતાચાર્ય પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી રાજુભાઈ જોશી બિરાજીને તેમણે તેમની આગવી શૈલીમાં રસપાન કરાવ્યું અને કથા પોથીની કેસરિયા હનુમાન મંદિરેથી વાતે ગાતે સપ્તાહમાં રોજ અલગ અલગ કાર્યક્રમો, જેમાં નરસિંહજી પ્રાગટ્ય, વામન જન્મ, શ્રી રામ જન્મ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, શ્રી ગોવર્ધન લીલા, શ્રી રૂક્ષ્મણી વિવાહ, શ્રી પરીક્ષિત મોક્ષ અને રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે.
બ્રહ્મચારી બાપુ રામધૂન મંડળ ટ્રસ્ટ દ્વારા જે ભાગવત સપ્તાહનું આયોજન કરેલું હતું એ ભાગવત સપ્તાહની ગઈકાલે પૂર્ણાહુતિ થઈ અને આજ રોજ બ્રહ્મચારી બાપુને જે એની મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો, આજ રોજ ઉકાભાઈ બારૈયાના ઘરેથી આ નગર યાત્રાની આજે શરૂઆત કરેલી હતી. આશરે એકાદ કિલોમીટર જેટલો લોકો એમાં ઉત્સાહભર ભાગ લીધો. આશરે 10થી 15 હજાર લોકો આ નગર યાત્રાની અંદર જોડાણા હતા. હર્ષે હર્ષે હિન્દુ મુસ્લિમ ભાઈઓ બંને સાથે મળી અને બધા જે એકબીજાનું સન્માન કર્યું અને એકબીજાના જે કાર્યક્રમો હતા એને સાથ સહકાર આપ્યો. ખરેખર ધન્યવાદ છે આ ટ્રસ્ટી મંડળને. અને આજે પ્રાણ પ્રતિષ્ઠા છે. આજે લગભગ મને એમ છે 10થી 15 હજાર લોકો આજે અહીંયા પ્રસાદ લે છે. આજે રામનવમી જયંતિ નિમિત્તે બપોરનો ફરાર રાખવામાં આવેલ છે. પણ હું આમ જોઉં છું તો લોકોની અંદર ઉત્સાહ એટલો બધો છે અને બહેનો અને ભાઈઓ આમ એકદમ પુષ્કળ જમામાં પોતાના ઉત્સાહ અને ઉત્સાહમાં એને આટલો તડકામાં પણ એને એમ ન લાગ્યો થાક, અને આવો માહોલ તો મેં ક્યારેય નથી જોયો. ખરેખર આ બ્રહ્મચારી બાપુની ખરેખર કૃપા કહેવાય, રામ ભગવાનની પણ કૃપા કહેવાય. આ માહોલ અને આ જોતા ખરેખર ધન્ય ટ્રસ્ટી મંડળને ધન્યવાદ આપું છું, લોકોને પણ ધન્યવાદ આપું છું. અને આ માહોલ હર્ષ ઉલ્લાસ અને ગામનો અને ગામ લોકોનો હોય એવું મને લાગે.
બ્રહ્મચારી બાપુની જગ્યાએ સપ્તાહનું આયોજન કરેલું હતું અને સરસ રીતે કાલે સપ્તાહની પૂર્ણાહુતિ કરી અને આજે બ્રહ્મચારી બાપુની શોભાયાત્રા આખા ઉપલેટામાં ફેરવીને અહીંયા બ્રહ્મચારી બાપુની જગ્યાએ અમે લાવ્યા છીએ. અને રથયાત્રામાં આશરે 10-15 હજાર બહેનો અને ભાઈઓ જોડાયેલા હતા અને બધાને એટલો બધો ભાવ અને પ્રેમ છે બ્રહ્મચારી બાપુ પર, એટલે બધા લોકો ખુશીથી ને સરસ રીતે આયોજન કરીને આવેલા છીએ. અને બહુ સરસ રીતે અમે સપ્તાહનું પણ આયોજન કરેલું હતું અને સરસ રીતે બધાએ માણેલું છે. જય રામજી, જય બ્રહ્મચારી બાપુ.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.